જન્માષ્ટમી આવે એટલે વર્ષોથી આપણા ઘરે દાદી નાનીઓની વખતથી જ એક Mohanthal નામની એવી સ્વીટ છે કે જે મોખરે સ્થાન પામેલી છે. ટ્રેડિશનલ ગુજરાતી સ્વીટમાં મોહનથાળનું નામ છે અને જન્માષ્ટમી ઉપર તો ખાસ ગુજરાતીઓને ત્યાં બને. જો કેટલો સરસ પોચો બન્યો છે. તો પોચો બનવા માટે અમુક આપણે ટિપ્સનું ધ્યાન રાખવું પડશે કે જો તમે પહેલી વાર કદાચ Mohanthal બનાવવા જશો ને તો પણ તમારાથી પોચો બનશે. જો ઠંડો થયા પછી પણ એકદમ સરસ દળદાર છે ને તો પણ આ Mohanthal એકદમ સરસ સોફ્ટ બને છે. જોઈ શકાય છે કે તોડીએ એટલે જુઓ કેટલો સરસ સોફ્ટ છે. તો એટલો જાડો અને દળદાર છે ને તેમ છતાંય આપણાથી Mohanthal સોફ્ટ જ બનવાનો છે. તો ખૂબ સરસ એવી આ ટિપ્સથી એકદમ Mohanthal બનાવ્યો છે. અને આ રીત તો ખાસ કરીને મારા મમ્મી અત્યારે આપણને બતાવી રહ્યા છે કે તે પહેલાંના સમયથી કેવી રીતે બનાવતા રહ્યા છે. તો જુઓ, ચણાનો લોટ આપણે 1.5 કિલો લેવાનો છે. તો અહીં મેં 1.5 કિલો લોટથી આપણે શરૂઆત કરીએ છીએ. એવું નથી કે 1.5 કિલો લોટ જ તમારે લેવાનો, 500 ગ્રામ લોટથી પણ આ રીતે તમે કરી શકો છો, રીત સેમ જ રહેશે. તો લોટ ચડાઈ ગયો છે 1.5 કિલો. પછી આપણે 4 મોટી ચમચી પ્રમાણે ઘી લઈ લેવાનું છે અને ઘી જોવો થોડું જાડું છે અને સાથે 1 કપ જેટલું આપણે દૂધ લેવાનું છે. તેમાં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલું દૂધ લઈ લેવાનું છે. તો હવે છે ને તેને આપણે હુંફાળું ગરમ કરી લેવાનું છે આવી રીતે. અને જુઓ, જેવું ઘી થોડુંક હુંફાળું ગરમ થાય એટલે આપણે જે લોટ ચાળેલો છે તેની અંદર ઘી અને દૂધનું મોણ કર્યા પહેલાં એક વાટકી જેટલો આ રીતે લોટ લઈ લેવાનો છે. હવે એ કઈ રીતે યુઝ કરવાનો છે એ પણ તમને બતાવવાનો છે. તો જુઓ, ઘી અને દૂધ છે સતત ગરમ થઈ જાય ત્યારે તરત જ આપણે તેની અંદર આપણે આ રીતે ઉમેરી દેવાનો છે. હવે જુઓ, ભાર દઈ દઈને ક્યારેય ધાબો નહીં દેવાનો. પહેલાં તો આવી રીતે હળવે હળવે બધા જ લોટમાં મિક્સ કરતું જવાનું છે. જો તમે ભાર દઈ દઈને કરશો ને તો પછી મોટા મોટા ગાંગડા થઈ જશે ને અમુક લોટ કોરો રહી જશે. તો જો આ રીતે હાથની મદદથી ઘસતા જશો એટલે બધા જ લોટમાં એક સરખો ધાબો દેવાઈ જાય ઘી અને દૂધનો. ત્યાર પછી હવે તેને ચાળવો જરૂરી છે. હવે જુઓ, Mohanthal છે ને ઝીણા લોટનો પણ બનાવે છે. જો ઝીણા લોટનો તમે બનાવો ને તો ચાળવાની પ્રોસેસ નહીં કરવાની. અત્યારે જાડા લોટનો બનાવીએ છીએ એટલે જુઓ આ રીતે જ્યારે લોટ ચડાઈને કડાઈમાં વયો જાય પછી આ રીતે ગાંગડા રહે છે. તો એને જો આ રીતે હાથેથી આપણે ભાંગવા જરૂરી છે, કેમ કે મોટી મોટી ગાંગડી થઈ ગઈ હોય છે. જો આ રીતે ભાંગો એટલે એકદમ સરસ ભૂકો થઈ જાય છે. આ રીતે પણ કરી શકો. અને લોટ ચડાઈ જાય ને ત્યાર પછી જે ગાંગડી છે તેને આપણે આ જે ચાવણું છે ને તેમાં ને તેમાં પણ આ રીતે તમે ઘસતા જાઓ હાથથી અને તમે તેને ભાંગી શકો છો. તો ઘઉં ચાળવાની મદદથી તમે સરસ એવો લોટ છે એકદમ કણીદાર બનાવી શકો છો. અને અમુક કણીઓ એવી છે કે જે હાથથી પણ નહીં ભાંગે છેલ્લે છેલ્લે. ત્યારે જે આપણે એક વાટકી લોટ કાઢ્યો હતો ને તે થોડો થોડો મિક્સ કરતો જવાનો છે અને હાથથી મદદથી ઘસતા જશું અને બધી કણીને ભાંગી લેવાની છે. જો એમનેમ જ તમે નાખી દેશો ને અંદર બધી કણી તો બહુ મોટા ગઠ્ઠા થઈ જાય છે, એટલે તેને એક સરખો બનાવવો બહુ જરૂરી છે. તો જો એક સરખો લોટ બની જાય ત્યાર પછી આપણે તેને આ રીતે દાબી દેવાનો છે, એટલે સરસ એવો ધાબો દેવાઈ જશે અને 10 મિનિટ માટે તેને રાખવાનો છે. હવે કડાઈની અંદર આપણે ઘી લેશું. તો જુઓ, જે આ રીતનો એક ટેબલ સ્પૂન આવે છે તેના પ્રમાણથી આપણે 4 મોટા ટેબલ સ્પૂન પ્રમાણે અત્યારે ઘી લેવાનું છે અને જો જરૂર લાગશે તો પછી આપણે આગળ ઉમેરી દેશું. તો ઘી છે તેને ગરમ થાય થોડું ત્યાર પછી આપણે જે ચાળેલો લોટ છે તે અંદર ઉમેરી દેવાનો છે અને આપણે ધીમા જ ગેસ પર તેને લોટને શેકાવા દેશું. જો થોડો કે તમે ફાસ્ટ રાખો ગેસને તો શેકાવાની પ્રોસેસ છે તો ઝડપી થઈ જશે, પરંતુ તેમાં ચણાના લોટની કાચી સ્મેલ આવશે. એટલે ધીમા ધીમા ગેસ પર જેમ લોટ શેકાશે ને તેમ એકદમ સરસ Mohanthal ટેસ્ટી બનશે. અને આ જ પ્રોસેસ ખાસ જરૂરી છે. જો મિક્સ કરતાં કરતાં જ્યારે આવી રીતે ઘી આપણને ઓછું લાગે ત્યારે ઘી ઉમેરી શકાય છે. તો ફરીથી 2 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે આપણે ઉમેરી દેવાના છે. તો જો લોટ અને ઘી છે સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને શેકાતો જાય છે લોટ. જેમ જેમ શેકાય છે તેમ તેમ તેની સુગંધ પણ બહુ સરસ આવે છે અને શરૂઆતમાં લોટ કઠણ હોય છે, ત્યાર પછી તેનું ટેક્સચર આવું ઢીલું થઈ જાય છે. જોઈ શકો છો કે એકદમ લિક્વિડી જેવું લાગે છે, પરંતુ એકદમ એવું લિક્વિડી નહીં કે આપણે જેવું પાણી હોય એવી રીતે નહીં થાય. તો આ રીતે રાખવાનું છે ટેક્સચર તેનું અને તેને શેકતો જવાનો છે. મોહનથાળમાં ખાસ પ્રોસેસ લોટને શેકવાની જ હોય છે અને બીજી પ્રોસેસ તેની ચાસણી લેવાની હોય છે. જુઓ ધીમા ધીમા દાણા પણ તેમાં દેખાઈ રહ્યા છે અને અત્યારે છે ને દાણા પીળા જ છે, લોટ જેવા જ કલરના છે. જોઈ શકાય છે કે દાણો છે તે તો દેખાય છે, પરંતુ લોટનો કલર અને દાણાનો કલર બંને સરખો જ છે. એટલે ફરીથી આપણે લોટને શેકતા જવાનો છે. અત્યારે આપણે લોટને શેકાવાને 35 મિનિટ થઈ છે. તો ફરીથી આપણે તેને 5થી 7 મિનિટ શેકીશું એટલે લોટ જુઓ એકદમ સરસ આવો લાલાશ પડતો થઈ જશે, એ ખાસ જરૂરી છે. તો 40થી 45 મિનિટ સુધી લોટને શેક્યો છે અને દાણા જુઓ થોડા થોડા લાલ થઈ ગયા છે. આવી રીતે લોટને આપણે શેકવાનો છે. જ્યારે દાણા લાલ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી જેટલી મલાઈ ઉમેરી દઈશું. મલાઈ ઉમેરવાથી જે દાણા છે ને સેપરેટ થઈ જશે, એટલે દાણેદાર Mohanthal રેડી થશે. જુઓ જેવી મલાઈ ઉમેરો છો ને એટલે જેવો લોટ છે ને આમ ખદખદી જશે, એટલે કે આમ બબલી થઈ જશે. જો આખો ઉભરાઈ પડે ને એવું થઈ જાય છે. તો આ રીતે જ્યારે ખદખદી જાય અને આ રીતે શમી જાય તેનું ઉભરું, ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને આપણે અલગ લઈ લેવાનો છે. તો જ્યારે મલાઈ ઉમેરી દો છો ત્યારે તે ખદખદવા લાગે છે અને બધું શમી જાય, એટલે કે બધા ફીણા વહી જાય, ત્યાર પછી આપણે તેને અલગ લઈ લેવાના છે. હવે જુઓ ચાસણી કરવા માટે અહીં મેં 1 કિલો ખાંડ લીધી છે. 1.5 કિલો લોટ સામે 1 કિલો ખાંડ છે અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી ઉમેરવાનું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીને ચાસણી લેવાની છે. જુઓ અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો અહીં Mohanthal છે ને પોચો કેવી રીતે બનાવવો ને એ ખાસ મારી રીત તમને બતાવવાની છે. તો જુઓ ચાસણીમાં આ રીતે બબલ્સ આવી જાય અને થોડી જાડી થઈ જાય ત્યાર પછી આપણે ચેક કરતું રહેવાનું વચ્ચે વચ્ચે. તો અત્યારે એકવાર ચેક કરી લઈએ તો જાડી ઘણી બધી ચાસણી થઈ ગઈ છે અને થોડીક ઠંડી થાય પછી આપણે તેનો તાર જોશું. તો જો થોડોક એવો જાડો એક તાર થવા લાગ્યો છે. જ્યારે આવો જાડો તાર થવા લાગે અને તૂટતો ન હોય ને ત્યારે તમારી ચાસણી પરફેક્ટ આવી ગઈ છે. ખાસ ધ્યાન રાખજો, જાડો તાર, પતલો તાર થશે તો પછી તમારે થોડી વાર લાગશે, પરંતુ થોડોક જાડો તાર લેજો અને ત્યાર પછી ચાસણીની અંદર શેકાયેલો બધો જ લોટ આપણે ઉમેરી દેવાનો છે. હવે ગેસની ફ્લેમ છે ને થોડી વાર માટે ચાલુ રાખીએ, ક્યાં સુધી કે ચાસણીમાં લોટ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચાલુ રાખશું. તો આ ત્રીજી ટિપ્સ છે. તો આ રીતે ધ્યાન રાખવાનું છે કે જ્યાં સુધી ચાસણીમાં લોટ મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, ચાલુ રાખવાની છે. જેવો મિક્સ થઈ જાય એવો બંધ કરી દો, એટલે Mohanthal તમારો એકદમ પોચો થશે. અને જેવી ચાસણી મિક્સ થઈ જાય ને એટલે કઠણ થવા દેવાની વાર ન લાગતા તરત જ આપણે જેમાં આપણે Mohanthal ઢાળવો છે તેમાં ઉમેરી દો. તો જુઓ, થોડોક ઠંડો થાય પછી આપણે તેની ઉપર પિસ્તાની મેં કતરણ ઉમેરી છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ છે, આમ તો મગજતરીના બીજ મોહનથાળમાં જતા હોય છે, પરંતુ જે તમારી પાસે હોય તે અવેલેબલ તે ઉમેરી શકો છો. મારી પાસે મગજતરી નહોતા એટલે મેં પિસ્તાની કતરણ ઉમેરી છે, જે મસ્ત દેખાવ આપે છે. તો આ રીતે તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. અને જ્યારે થોડુંક એવું સરસ એવું થોડુંક થીક થઈ જાય કે જ્યારે તમે તેને આ રીતે કટ આપી શકો ત્યાર પછી આપણે તેમાં કટ આપવાના છે. કેમ કે આપણે ઘણું બધું લૂઝ હતું ત્યારે તેમાં ઉમેરી દીધું હતું, એટલે થોડુંક સેટ થઈ જાય પછી આપણે કટ આપીએ અને તેને એકદમ સરસ એવો 2થી 3 કલાક આમ જ રહેવા દેવાનો છે. ત્યાર પછી આપણે કટ કરવાનો છે. તો અત્યારે હું થોડુંક સતપ ગરમ છે ત્યારે કટ આપું છું અને તરત જ તમને બતાવું છું. થોડોક સતપ ગરમ છે. તો જુઓ, એકદમ સરસ દળદાર એવો Mohanthal બન્યો છે, તેમ છતાંય આ Mohanthal કઠણ નહીં બને. એનું કારણ છે કે આપણે અમુક વાતનું ધ્યાન રાખી લીધું. તો જુઓ, એકદમ સરસ સોફ્ટ છે. હવે તમે કહેશો કે આ તો સતપ ગરમ છે એટલે સોફ્ટ હોય, તો આપણે તેને ઠંડો કરી લઈએ. તો મેં એને અહીં 3 કલાક સેટ થવા દીધો હતો. ત્યાર પછી જુઓ, તેમાંથી મેં પીસ અલગ કર્યા છે. બહુ સરસ એવો આ રીતે Mohanthal થાય છે. અને જુઓ, હવે થોડુંક આપણે તેને તોડીશું એટલે તમને વધારે ખ્યાલ આવશે. તો એકદમ સરસ સેટ થઈ ગયો છે. જુઓ, કેટલો સરસ પોચો છે, સેજે કઠણ નથી. અને આ રીતે બનાવશો ને તો એકદમ દાણેદાર પોચો અને ખૂબ સરસ રિઝલ્ટ આવશે. તો ટ્રાય કરજો, શેર કરજો.